નમસ્કાર મિત્રો, Daily News Gujarati યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. મિત્રો, વાત કરીએ તો હાલ હમણાં સૌથી અગત્યના અને મહત્વના સમાચાર મળી રહ્યા છે. મિત્રો, રાજાધિરાજ ભગવાન દ્વારકાધીશજીના સાનિધ્યમાં અખિલ ભારતીય આહિરાણીઓ મહારાસ એટલે કે હજારો વર્ષ જૂની પરંપરા, દિવ્ય અને ભક્તિમય પરંપરાને ફરી જીવંત કરવા માટે ભવ્ય મહારાસનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમ આજે અને કાલે એમ 2 દિવસ યોજાશે, જેમાં અનેક પ્રકારના વર્લ્ડ રેકોર્ડ તેમજ વિશ્વ વિક્રમ સર્જાશે. રવિવારના દિવસે એક સાથે 37,000 જેટલી મહિલાઓ એક સાથે રાસ લઈ વિશ્વ વિક્રમ સર્જશે. આજે એક સાથે સામૂહિકમાં મહિલાઓ દ્વારા દ્વારકાધીશ ધજાની પૂજા કર્યા બાદ પગપાળા દ્વારકાધીશના મંદિરે ધજા ચડાવવામાં આવશે, જેમાં 37,000 જેટલી મહિલાઓ તેમજ અન્ય સેવકો સહિત 40,000થી પણ વધુ લોકો આજે દ્વારકાધીશને ધજા ચડાવીને પણ એક અનોખો વિક્રમ સર્જશે. આવતીકાલે ભવ્ય રીતે ગુજરાત જ નહીં પરંતુ ભારતભરમાંથી મોટી સંખ્યામાં આહિરાણીઓ મહારાસ રમવા જઈ રહી છે અને એક વિશ્વ વિક્રમ સર્જાવા જઈ રહ્યો છે. ત્યારે આયોજકો દ્વારા ખાસ 500 એકરમાં મહારાસનું એક ખાસ ગ્રાઉન્ડ ઊભું કરવામાં આવ્યું છે, જેમાં એક સાથે 50,000થી પણ વધુ મહિલાઓ રાસ રમી શકે તે રાતની વ્યવસ્થા કરવામાં આવી છે.